જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. મિત્રો, આજ જઈએ છે વડનગર સવાર સવારમાં જ, કારણ કે રોહિતભાઈનો કોલ આવ્યો એટલે રોહિતભાઈ કેડા આપણે ગેસનો બાટલો પૂરા જવાનું છે, એટલે જઈએ છે રોહિતભાઈના અંગાથી વડનગર અને ગેસનું ગેસે પણ પૂરા આવશું અને થોડું કામ છે એ કામ પતાવી અને પાછા આવી જશું ઘરે. તો વ્લોગમાં બનાવી રહેજો. પાછા આવી ગયા મહેશભાઈ ફાણ. મહેશભાઈની ચેનલ જોઈ શકો છો, એકવીસ સબસ્ક્રાઈબર છે. આ મહેશભાઈની છોકરી. તો આવી ગયા છે. રોહિતભાઈ ગેસ લઈને આવે છે. ટોમેટો લેવા
ધોળા ધાપ એટલે વેણા.
તમારે જવું હોય તો કેવું યાર, મારા પાસે પૈસા નહીં.
આ ભાઈ ને ઉતાર કે અને આવી જાય વડનગરમાં પકોડી ફેમસ છે.
મારે તો ગાડીઓ એવી તો કેટલી છે વગર ડીઝલના જ ખર્ચે જવાનું, પણ મારે નહીં જવું.
આ ભાઈનો ફોટો ઉતાર. બોલો કે મારા દિવસ રાખ્યો ને. અરે
અરે આ પગલે પેલે હાથમાં વગાડ્યો હાથો.
લઈ લે હેરી.
ગયા બટાકા લેવા.
તો એવું દેખાય ગોટા પાંચ વાળાનું.
લાગે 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 લાગે.
ફાઇનલી મિત્રો, આપણે વડનગરથી ઘરે આવી ગયા છીએ. ટોમેટો લઈ લીધો છે, બે વસ્તુ લાવ્યો છું, તો વ્લોગમાં બનાવી રહેજો. મિત્રો, છ સાત વાગી ગયા છે અને બે કલાકથી વરસાદ પડે છે. ખૂબ વરસાદ પડ્યો, ખૂબ એટલે ખૂબ. વરસાદની આજે આગાહી હતી એટલે ખૂબ વરસાદ પડ્યો. હવે રહી ગયો છે એટલે આપણે જઈએ છીએ મંદિર બધું જોવા. અને આજે તો આગાહી હતી તે ખૂબ એટલે ખૂબ વરસાદ પડ્યો, બે કલાક ચાલુ રહ્યો. તો એ જોઈ શકો છો.
વરસાદ આવ્યો, રોહિતભાઈ તો ગાળા પૂરી જ વર્યા એના આગલા ભગવાન તમે જોયું હશે,
અમે કમાઈ ગયા હોય, ચાર બોરી પડી રહી ઘરમાં.
એટલે પોર જે કમાઈ જાય.
તમે જોઈ શકો છો રોહિતભાઈ ખેતરમાંથી પાણી આવે છે અને જો થાય છે મંદિરના પેલ સાઈડ. ખૂબ એટલે ખૂબ વરસાદ પડ્યો. અમે રુદ્રમ બાદ નાહવા આવ્યા હતા હમણાં, વરસાદ ખૂબ ચાલુ હતો એટલે જોયા એટલે અફસર પણ એવું જ પાવ એકાંત. આ ખેતર ભરાઈ ગયું છો ખાલી. ઉમો ઉમો લઈને આવે છે લે. લપસી પડે લપસી પડાય એવું છે. હજી ગાજર છે, આવશે ને ક્યાં થયું. ઉમો આવે છે લે, ઉમો કરો દીવા ભરવા ઉમો આવે છે.
મોટો ગોમ મોટો દેડ મોટિયાળ મોટો ગોમ.
ઉમો કલાકાર ગીત ગાય છે. ઉમો આવી ગયો. અને આજ છે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, શનિવાર છે એટલે છેલ્લો શ્રાવણ મહિનો. કાલથી બેસે ભાદરવો. આજે આપણે મેરામ જવાનું હતું પણ વરસાદ આવી ગયો એટલે મેરામ જા નહીં. વડનગરમાં હાટકેશ્વર અને સોમનાથ મહાદેવ રહ્યું ત્યાં મેળો ભરાય છે આજે સાંજના સમય એટલે પાંચ છ વાગે ભરાય, પણ આ તો વરસાદ આવી ગયો એટલે આપણે તો જઈ શકાય ના. ઉમો જો, ઉમો ભરી દે દીવા. ઉમો બે ડબ્બા ઘેર અને
તે વરસાદ પાછો અંધારે છે.
અંધારો છે, તમે જોઈ શકો છો.
આજે ફૂલ આગાહી.
ફૂલ એટલે ફૂલ અને બે કલાક લાઇટ નથી ના ઉમા ભાઈ, આમાં આવી છે લાઇટ.
ના નથી આવું આઈ છે.
અને ચલો મિત્રો, આ વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.
આ પાણી કેટલું ભરાઈ ગયું.
મિલતે કાલ નવા વિડીયોમાં, તક કે લીએ જય હિન્દ, જય.